ડભોઈ તાલુકાના વઢવાણા તળાવ સિંચાઈ વિભાગ દ્વારા આગામી રવિ સિઝનના પાક માટે ખેડૂતોને આગામી સમયે પાણી મળી રહે તે માટે 70% જેટલું પાણી તળાવમાં છે, જે 22 ગામોના ખેડૂતોને રવિ પાકની ખેતીની સિઝન માટે આપવામાં આવશે. ડભોઈ મત વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના પ્રયત્નોથી વિસ્તારના ખેડૂતોને રવિ સિઝનમાં વઢવાણા તળાવમાંથી પાણી આપવાનું નક્કી કરેલ છે. હાલમાં ખેડૂતો દ્વારા ડાંગર વગેરેનો ખેતીનો પાક લીધા બાદ શિયાળો રવિ પાક માટે વઢવાણા સિંચાઈ તળાવમાંથી પાણીની જરૂરિયાત ખેડૂતોને આગામી સમય હોવાથી ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાને રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારે આ રજૂઆતોને ધ્યાનમાં લઈને હાલમાં વઢવાણાના તળાવમાં 70% ઉપરાંત પાણી હોય તથા આજુબાજુના ગામના ખેડૂતોને શિયાળા સમયે રવિ પાક માટે પાણીની જરૂરિયાતને પહોંચી વળવા હાલ તાલુકાના વઢવાણા સિંચાઈ તળાવમાંથી ખેડૂતોને રવિ પાક માટે પાણી મળી રહેશે અને જરૂર પડશે તો નર્મદા નિગમમાંથી પણ પાણીની આવક ઊભી કરી ખેડૂતોને પાણી પૂરું પાડવામાં આવશે. ધારાસભ્યોએ ખેડૂતોની જે મૂંઝવણ હતી તે દૂર કરવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા.